I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા આણંદ જિલ્લાની મુલાકાતે પધાર્યા હતા. જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી આણંદ જિલ્લાના મુલાકાત દરમિયાન ખંભાત તાલુકામાં ચાલતા પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગ હસ્તકના પ્રગતિ હેઠળના કાર્યોનું નિરીક્ષણ કરી અને તેઓ સત્વરે સમય મર્યાદામાં પૂર્ણ કરવા સંબંધિત અધિકારીઓને તાકીદ કરી હતી. મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા ખંભાત તાલુકાના રાલેજ મુકામે નિર્માણાધીન constructing bridge on Anand Mogri drain upstream of Chorkhadi ચેકડેમની કામગીરી જોઈ અને સંતોષ વ્યક્ત કર્યો હતો. ચોરખાડી ચેકડેમની કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ કરવા અમલીકરણ અધિકારીઓને સૂચના આપી હતી. આ પ્રસંગે ખંભાતના વલી મુકામે ભાલ પ્રદેશ પેકેજ એક બે પાણી પુરવઠા યોજનાના કામોની મુલાકાત લઈ અને મંત્રીશ્રીએ સંબંધિત વિભાગના અધિકારીશ્રીને નિયત સમય મર્યાદામાં ગુણવત્તાયુક્ત કામગીરી કરવા માટે જણાવ્યું હતું. આ ઉપરાંત વરસડા ખાતેના કનેવાલ તળાવની મુલાકાત લઈ અને તળાવની ફરતે પાળા બનાવવાની કામગીરી તથા અન્ય સાફ સફાઈ તથા સિવિલ વર્કની કામગીરી ચોમાસાની સિઝન પહેલા પૂર્ણ કરવા તાકીદ કરી હતી. Narendra Sharma, I seven news Gujarati, Anand.